આ છે નર્મદા જિલ્લાનો તાલુકો તિલકવાડા. આજે આમ જનતાને જવા માટે બસો નહીં મળતી, પણ આજે પ્રધાનમંત્રી શ્રીનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં જવા માટે આગલા દિવસોથી બસો આવી ગઈ છે. વિદ્યાર્થીઓ છે, અપડાઉન કરતા કર્મચારીઓ છે, એમના માટે બસો અવેલેબલ નથી. પણ આજે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે. કાર્યક્રમમાં જવા માટે ગુજરાતની તમામ બસો નર્મદા જિલ્લામાં ભેગી કરવામાં આવી છે. ખરેખર ભાજપ સરકાર સરકારી પ્રોપર્ટીનો ખૂબ દુરુપયોગ કરી રહી છે. આ તમે જોઈ શકો છો, અસંખ્ય બસ છે.
હા, એટલે અમે રવિવારે.
હજુ તો બસો આવવાની છે. જનતાના ટેક્સના પૈસાનું ખરેખર ધુમાડા નીકળે છે. આપ જોઈ શકો છો આ બસો. ગુજરાતની પ્રજાને ખરેખર જાગી જવું જોઈએ.